અમારે લડવું નહીં, કંઈ નહીં. નરેન્દ્ર મોદી એટલું કરે ને, અમારે મકાનનું મકાન આપે ને, બસ થઈ ગયું, બસ.
ભાડાની વ્યવસ્થા નથી કરી આપી. અમે ભાડું ભરીએ કે શું કરીએ? તો પછી એટલે અહીંયા પડ્યા છે.
કે ભાડું ભરીએ અમે તો પહેલાં જ એમને એ કરવાનું હતું ને, અમને ભાડાના તો પૈસા આલવાના હતા ને ત્યારે મકાનો પહેલાં જ તોડી નાખ્યા.
હમ. હમ. પણ મકાન તો ઇલીગલ હતા ને તમારા?
હે?
મકાન તો ઇલીગલ હતા ને?
હા હા હા.
નોટિસ કેટલા સમયથી આપી હતી?
હે?
નોટિસ કેટલા સમયથી?
મહિનો થઈ ગયો હતો. એક મહિના પહેલા આપી હતી, પછી બીજી નોટિસ આવી ગઈ ખાલી કરવા માટે.
તો હવે શું કરશો?
હવે ચૂંટણી આવે છે, ચૂંટણીના સામે પહેલાં જ મકાનો તોડી નાખ્યા, તેમને ખબર પડવી જોઈએ કે ચૂંટણી મળશે આપણાને, બધા આપશે. અને હવે ક્યાંથી વોટ આપશે એ લોકોને અને ક્યાંથી ઉપર લાવવાના?
હમ.
એ લોકો કમાઈ કમાઈને છોકરાને અમેરિકા મોકલે છે ને અમારા છોકરા આમાં ગંદકીમાં રહે છે.
હમ.
એમને તો ખબર પડવું જોઈએ ને કે કેવી રીતે મકાનો તોડીને એમને મકાનનું મકાન જોઈએ સામને, તો નહીં હાલતા. શું કરીએ? ભાડું તો હાલવું જોઈએ, અમને તો ભાડું નહીં હાલતા.